જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે સતત વરસતા વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ જવા લાગ્યું છે અને વાહન વ્યવહાર પર પણ અસર થઈ રહી છે પરંતુ આવી પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ ભરૂચ ટ્રાફિક પોલીસ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવતી જોવા મળી રહી છે ભરૂચ શહેરના પાંચ બતી શ્રવણ ચોકડી સ્ટેશન રોડ અને અન્ય વ્યસ્ત વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામ ન સર્જાય તે માટે ટ્રાફિક જવાનો વરસાદમાં ભીંજાતા છતાં પોતાનું કાર્ય કરી રહ્યા છે વરસતા ધોધમાર વરસાદમાં ઊભા રહી ટ્રાફિકનું નિયમન કરતા જવાનોને જોતા નાગરિકોએ પણ તેમની પ્રશંસા કરી છે વરસાદી પાણી રસ્તા ઉપર ભરાતા વાહનો ધીમી ગતિએ આગળ વધી રહ્યા છે આવી પરિસ્થિતિમાં અકસ્માત ન સર્જાય અને નાગરિકોને ટ્રાફિક જામમાંથી રાહત મળે તે માટે ટ્રાફિક પોલીસ સતત બંદર બની ફરજ બજાવી રહી છે નાગરિકો પણ ટ્રાફિક પોલીસની હિંમત અને ફરજ પ્રત્યેની નિષ્ઠાની સરાહના કરી રહી છે એક તરફ વરસાદી સ્થિતિમાં લોકો પોતાના ઘરોમાં સુરક્ષિત રહેવા પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે બીજી તરફ ટ્રાફિક પોલીસ રસ્તાઓ પર ઊભા રહી જનસેવામાં અવિરત યોગદાન આપી રહી છે ભરૂચમાં વરસાદી મોસમ હજુ યથાવત છે અને આગામી દિવસોમાં વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે ત્યારે ટ્રાફિક પોલીસની આ કામગીરી નાગરિકોને મોટી રાહત આપનાર સાબિત થઈ રહી છે